નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના sindhunagar માં આવેલ sant prabharam hall ખાતે બાળકો માટે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પમાં ડોક્ટર સીપી રાઓલ અને તેમની ટીમ દ્વારા બાળકોની તપાસ કરી સારવાર માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પનો sindhunagar વિસ્તારમાં રહેતા પરિવારોએ લાભ લીધો હતો.